ભગવત katha તો બહુ જ દુર્લભ છે અને આપણે બધાને મળી ગઈ છે, એટલે આપણે કિંમત કરીએ. કિંમત કરીએ તો જ આપણે સવારે શ્રી કૃષ્ણ ગોવિંદ હરે મુરારી, હે નાથ નારાયણ વાસુદેવા.
કૃષ્ણ ગોવિંદ હરે મુરારી, હે નાથ નારાયણ વાસુદેવા.
અને આ સનત કુમારો જ્યારે સરસ મજાની આ ભાગવત katha કરી રહ્યા છે ત્યારે આશ્ચર્ય થયું. એક સંઘ આવ્યો અને એ સંઘ બધો શું બોલતો તમને ખબર છે? શ્રી કૃષ્ણ ગોવિંદ હરે મુરારી, હે નાથ નારાયણ વાસુદેવ. બોલો બધા.
કૃષ્ણ ગોવિંદ હરે મુરારી, હે નાથ નારાયણ વાસુદેવા.
હે નાથ નારાયણ વાસુદેવા.
નાથ નારાયણ વાસુદેવા.
હે નાથ નારાયણ વાસુદેવા.
નાથ નારાયણ વાસુદેવા.
હે નાથ નારાયણ વાસુદેવા.
હે નાથ નારાયણ વાસુદેવા.
શ્રી કૃષ્ણ ગોવિંદ હરે મુરારી, હે નાથ નારાયણ વાસુદેવા.
કૃષ્ણ ગોવિંદ હરે મુરારી, હે નાથ નારાયણ વાસુદેવા.
સભામાં આશ્ચર્ય થયું કે આ કોણ આવ્યું છે? એવં નગાહમ શ્રવણોર્ધર્મે પ્રકાશ્યમાને ઋષિભિઃ સભાયામ આશ્ચર્યમેકં સમભૂતદાની તદુચ્યતે સંશૃણુ શૌનકત્વં. શ્રી કૃષ્ણ ગોવિંદ હરે મુરારી, હે નાથ નારાયણ વાસુદેવ.
કૃષ્ણ ગોવિંદ હરે મુરારી, હે નાથ નારાયણ વાસુદેવા.
જ્યારે આ સંઘ આવ્યો ત્યારે આશ્ચર્ય થયું કે આ કોણ આવ્યું, આ કોણ આવ્યું, આ કોણ આવ્યું? તરુણો સુતો ગૃહીત્વા. જો ગંગા કિનારે katha થઈ રહી છે, અને ઓલા ભક્તિ મહારાણીના ખોળામાં એના દીકરાઓ ક્યાં સૂતા હતા? બોલો બોલો, યમુના કિનારે. તો આ ભાગવતજીની આમાં લખ્યું છે કે ભાગવતજીની તાકાત કેટલી હશે કે ત્યાં સંભળાણી શ્રી કૃષ્ણ ગોવિંદ હરે મુરારી, હે નાથ નારાયણ વાસુદેવ.
શ્રી કૃષ્ણ ગોવિંદ હરે મુરારી, હે નાથ નારાયણ વાસુદેવા.
તરુણો સુતો ગૃહિત્વા, બંને દીકરાઓ યુવાન થઈ ગયા છે. અને ભક્તિ મહારાણીને પૂછ્યું, તમે કોણ? તો કે હું ભક્તિ. આ બે? તો કે મારા દીકરાઓ જ્ઞાન અને વૈરાગ્ય.
શ્રી કૃષ્ણ ગોવિંદ હરે મુરારી, હે નાથ નારાયણ વાસુદેવા. કૃષ્ણ ગોવિંદ હરે મુરારી, હે નાથ નારાયણ વાસુદેવા. હે નાથ નારાયણ વાસુદેવા. હે નાથ નારાયણ વાસુદેવા. હે નાથ નારાયણ વાસુદેવા. હે નાથ નારાયણ વાસુદેવા.
જો હવે વેદ વેદાંતના ઘોષ કર્યા છતાં પણ આ બંને જાગ્યા નહીં. નારદજીએ કરેલા ને ઘોષ, ગીતાજીનો પાઠ કર્યો, વેદ સંભળાવ્યો, છતાંય જાગ્યા નહીં. હવે જાગી ગયા અને તરુણ થઈ ગયા. જાગી ગયા એટલે તરુણ થઈ ગયા. અને તમારું સરનામું આપો. તમે પૂછ્યું, ભક્તિ મહારાણી મારું નામ છે એવું કહેવામાં આવ્યું. એટલે કીધું છે કે મારે બેસવું ક્યાં? કદાચ સમજો અહીંયા આપણે ભક્તિ મહારાણી આવે એના બે દીકરાને લઈ, તો આપણે આચાર્યજી ક્યાં કહીએ? આપણે એવું કહીએ, તમે ભક્તોના પેલા મનમાં બેસો. ક્યાં બેસો? આ શ્રોતાઓના મનમાં બેસો અને મનમાંથી હૃદયમાં આવો.
એટલે શું કીધું નારદજીએ કે તમે આવો અને આ શ્રોતાઓના હૃદયમાં બિરાજો.
શ્રી કૃષ્ણ ગોવિંદ હરે મુરારી, હે નાથ નારાયણ વાસુદેવા. કૃષ્ણ ગોવિંદ હરે મુરારી, હે નાથ નારાયણ વાસુદેવા.
અને વાત શું થઈ અહીંયા? ભગવાને પણ એક વખત નારદજીને પૂછ્યું, નાહમ વસામ વૈકુંઠે યોગિની હૃદયે મમ મદભક્તા યત્ર ગાયન્તિ તત્ર તિષ્ઠામિ નારદ.
તત્ર તિષ્ઠામિ નારદ.
ભગવાન નારદજી આવ્યા, નારદજીએ પૂછ્યું ભગવાનને, તમને શોધવા હોય તો ક્યાં, તમારું કોઈ એડ્રેસ? તો કે હા. કઈ જગ્યાએ? મદભક્તા યત્ર ગાયન્તે
તત્ર તિષ્ઠામિ નારદ.
ભક્તોના હૃદયમાં હું બિરાજું છું, બાકી ક્યાંય મારું સ્થાન નથી.